તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે સાડા આઠ અને આવું મિત્રો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જશે. માતાજીની દીવાબત્તી બી હાલ કરી લીધી, બાકી તો ચા નાસ્તો કરવાનો બાકી છે. મિત્રો, આજે ઉઠ્યા છીએ લેટ, કારણ કે રાતે ફોન આવી ગયો હતો રાજુ કાકાનો. નવી ચેનલના શૂટિંગમાં આપણે રજા હતી એટલે આપણે ફ્રી હતા. તો મિત્રો, મોમાં આવ્યો ખેતીનું બધું કામકાજ હતું, જેના હિસાબે વિડીયોમાં રજા રાખેલી હતી. ભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
મને માટી
મિત્રો, ચા પીધો? હા, દાંતણ કર્યું? સાચું કે? અને કે કે પપ્પાએ તેલ નાખ્યું માથામાં, માથું ઓળાયું, ડાયો છો પપ્પો.
પપ્પા માથો પપ્પા
અને છાની પી ભાઈ? અને આખો દાડો ફોન લઈને છે બેહી રહ્યો કે નહીં જોવું? કે નહીં જોવું?
જુઓ
જોવું? હા, અને આમ જવાનું કહેતો હતો ને તાન અમને હાર જોય ને એ છોકરો તો ફોન ના જોવું ભાઈ.
જુઓ
હાર એક બકુ કરી દેવાનો હતા.
મીઠું જુઓ એમ ચલાવો.
આવો આવો, એક બકુ કરી દેવો, મીઠું જાય પછી મોકલી કરી આલો. એક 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 બકુ કરી દેવો. જાય છોકરો હોય તો મિત્રો, આપણો ચા નાસ્તો આવી ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. અને મારા ભાઈ ને મારા બુન બે જશે એરંડા ઉતારવા, તો એવાનો ચા નાસ્તો આપણો પહોંચાડવાનો છે. તો મિત્રો, જલ્દી આપણો ચા નાસ્તો કરીને એવાનો ચા નાસ્તો પહોંચાડી આવીએ. ચા નાસ્તો મારા ભાઈનો મારા બુનનો મોકલાવી દીધો છે પિન્ટુભાઈ અંગાતે. મિત્રો, અમે ડીગીન બે જણા આવી ગયા છીએ બોર ઉપર, બોર ચાલુ કરવા. ખુશ ખુશ થઈ ગયો. હા, જીએ જીએ જીએ. એ હાય હાય હાય, પોણી આવી, પોણી આવી, પોણી આવ્યું. હઈ હઈ ભાઈ, શું પોણી આવે? હા હા, તો હું ફોન કરું હમણાં હાલ જ પાછા આવશે. તો મિત્રો, આપણા બોરમાં પાણી તો ચોખ્ખું થઈ ગયું છે અને થોડું થોડું આવે છે. ભેંસો માટે વધ ભરવાનું ચાલુ કરી દીધું. કને પાવાનું હોય? ભૂરીનું. કને પાવાનું હોય? ગાડીમાં જવું હોય? ગાડીમાં જવું હોય? હા, તો અમને આવવા દે પાને, પછી આપણે બે જણા ગાડી લઈને જઈએ હોય ને. હો, સારું. તો મિત્રો, બોર ભરીને પછી બોર બંધ કરી.
ચાલો.
ઓહો. તો મિત્રો, અમે ડીગીને બે જણા આવી જઈએ છીએ ખેતરમાં. ઈંડા ઉતારવાનું ચાલુ છે કણ, કારણ કે ઈંડા ઉતારતા ઉતારતા મારું બંને એલર્જી ચાલુ થઈ જાય છે. ચોબડીને આપણે ખણે આવે ને રે અંદર પેલી ઈયળો આવે ને એ, એટલે તો ગોળી લઈ અને ખેતરમાં હાલવા માટે આવ્યા છીએ. તો મિત્રો, આપણે દવા આપી ખેતરમાં અને હવે ઘરે આવી જાય છીએ ડીગુન બે જણા. આમાં બાઇક એક ભાઈ બંધનું આવ્યું હતું, એના બાઇકમાં બેસી ગયા હતા અને આપીને તરતના તરત પાછા વળી ગયા હતા. એરંડોમાં બહુ ઈયળો પડી છે, જેની ફોહો વાગી વાગીને પછી ખાણ આપવા માંડે આપણા શરીર ઉપર. તો એલર્જીની ગોળી અગિયાર પડી જ હોય છે, આપણે રાખીએ જ છીએ સ્ટોકમાં. મેડિકલથી લાવીએ એટલે કોઈક દિવસ આવી રીતના મજા આવે. તો મિત્રો, આપણું કામ થઈ ગયું, બાકી તો હવે આવી જઈએ છીએ ઘરે.
મિત્રો, મારા ડીગી બેનને દહીં સારું ભાવે છે, તો ઘરનું દહીં હોય છે અને જો દહીં ખાવા એ બતાવજે, મોઢું બતાવજે. હનુમાન દાદા જેવું મોઢું કરી દીધું છે દહીં ખાઈ ખાઈ. લે, હું તને ખવડાવું. હોય. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા અગિયાર અને આપણા ઘરનું મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, જમીન પછી શૂટિંગમાં જઈએ. કેવો દોડતો તો પક્કી પાડે, પેલું છચ્છું દોડતું હતું ને નેનું નેનું એવું દોડતું હતું ભાઈ. દહીં દહીં ખાધું? દહીં ખાધું? હઈ હઈ. અને ખાધું મેં ખવડાવ્યું અને દહીં નહીં ખવડાવ્યું મેં. તો મિત્રો, એના મનથી પપ્પા ફોન લઈ લે છે એટલે હંતે હંતે નાખે છે. એ ડીગુ, લેવડા ખાવાની આબુ લેવડા તા ખાઈ લીધું. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવો તમે. તો મિત્રો, જમવામાં છે આજે આપણે વટોણા, ગાજર અને ડેટીનું કશીકર બટા છે, મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, મસ્ત શાક છે મિત્રો આમાં, અને એક બે મોહનથાળના ટુકડા છે. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ અને જમીન પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગ્યો છે દોઢ અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મિત્રો, સોયલો ખોલીએ છીએ, તડકો ખતરનાક પડે છે, ઉનાળો આવી ગયો છે અને બધા પાક અત્યારે સુકાઈ જશે. જો આ નવી ડુંગળી વાવી છે, હજી તો પચીસ દિવસ જેવા થયા છે તો આ સુકાઈ જશે. બાકી તો મારા બાજુમાં મતલબ ઘઉં શું ઘઉં એ સુકાઈ જાય છે, એરંડા સુકાઈ જાય, મતલબ કે મૂળ ઉનાળો ચાલુ થઈ ગયો મિત્રો. ગમે તે પશુ પ્રાણી પંખી ગમે તે હોય, સોયલો ખોળે છે અત્યારે ખરાબ બપોરે. અમે જે વડલે બેસીએ છીએ ને એ કણ દરરોજ વીસ પચીસ સો ગાયો ખરી ને વડલા નીચે બેસી રહે છે. મિત્રો, તડકો એટલો બધો પડે ને તે ગરમી ખમાતી જ નહીં. અમે શૂટિંગ કરીએ છીએ તડકાના. બાકી તો મોમાં એવાનો કટ ચાલુ છે, તમને બતાવવાની કોશિશ કરીએ.
પાછો જતો રહ્યો વેળા થતો.
તું હને પંચાયત કરું?
તને તને અઠવાડિયેથી પોયલા ઉપાડું છું, એમને નહીં પંચાયત કરતો.
અરે પંચાયત કરું તું? તે કોઈ નવાઈ નહીં કરતો.
હજી કાઠું પડ્યું હોય તો અમણ પડ્યું હોય, તું તો લગીર મોહનથાળ સેવા મસ્ત ખાઈને આવી છે.
લ્યો લ્યો, રોજ અમે કામ કરીએ છીએ તો અમને કોઈ કાઠું પડતું નહીં, અને તમે આજે ત્રણ દાડામાં કાઠું પડી ગયું.
ત્રણ દાડા હજી તો કે ત્રણ દાડા છે, આખું અઠવાડિયું પૂરું કર્યું તમે તો.
આ અઠવાડિયામાં તો હું આમ તો પૈસા બેઠી નહીં, શું કરવું છે?
ના હોય તો અમે જેમ કરે છે પછી ભત્રીજાની બાબરીએ ઉતારીને આવીએ ખાતીથી.
બધું ઉતારવાનું બધુંય.
આ તો પરણાઈને આવી એવો છે. અરે તો ઝોનમાં જઈને ભત્રીજો તારા એકલાને જ આવ્યો તો.
કંટાળી જા, કંટાળી જા.
મિત્રો, અરે મોમાનો પોયરો છે સિદ્ધરાજ, ક્રિકેટ બહુ સારી રમે છે અત્યારે. જો એક તો દોત ખાલી લઈ જઈએ, તોણી તોણી મેલા. હાલ ફ્રી છીએ તો મોમાના હંગાતી આવ્યો છે તો ક્રિકેટ રમે જાય છે. ફિલ્ડિંગ બરાબર ભાઈ સિદ્ધરાજભાઈ, ફિલ્ડિંગ બરાબર તમારું.
દોડજે, એ ગાયો મારે ના. અને મોમો અંદર ઊંઘી રહ્યા છે, કારણ કે એક બે વસ્તુની શૂટિંગમાં જરૂરિયાતો પડી હતી, જેના કારણે પિન્ટુભાઈને લેવા જશે તો બ્રેક પડ્યો હતો દસ મિનિટ. શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જાય છે મિત્રો. હોળી હોળી ધૂળેટીનું શૂટિંગ કર્યું હતું, એના લીધે આપણો બધો કલર કલર થઈ જાય છે. તો મિત્રો નાહવાનું છે, ફટોફટ નહીં કાઢીએ. ડીકી ને બધા ઘર પરિવારવાળા જશે ગામમાં, કારણ કે અમારા કાકાજીને તો મહેમાન આવેલા છે, તો મહેમાન જોડે જશે, તો બધો એકણ જતો રહેશે, ઘરમાં ઘેર કોઈ નહીં. તો મિત્રો ગરમ પાણી મૂકી દઈએ, ફર્સ્ટ ક્લાસ નહીં નાખીએ. તો મિત્રો આપણી ચા રેડી થઈ જશે અને ચા આજે આપણે જાતે બનાવી છે, તો સેવી બની હોય એવી પી લઈએ. બાકી તો આપણે ચા ને એવું બનાવતા નહીં ખાસ, પણ બનાવી દો મિત્રો. પંખાના હિસાબે પવન ચાલુ હોય ને એટલે તોર વળી જાય છે ઉપર, ગરમ છે મિત્રો. બિસ્કિટ લઈ લીધું છે ટ્વેન્ટી નાસ્તો કરવા માટે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી ડીગી બેની ગામમાં લેવા જવાનું મેળાવો તો લઈ આવીએ. તો મિત્રો ડીગુને ગામમાંથી આવી ગયો છે અને હું લાવ્યો તો ડીગુ માટે પડીકું. ડીગુ કઈ પોપકોર્ન, શું કહેવાય પોપકોર્ન. અને મુન્નો આ બાજુ હવે લખવા માંડ્યો છે અને પડીકું ખાય છે. બાકી તો મિત્રો આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, મતલબ નાહ્યા તો નહીં પણ હાથ પગ બેસ્ટ ધોઈ કાઢ્યા છે. અલે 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 ગાડી. અને ડીગી માટે એક ભાઈ આવ્યા હતા વિસનગરથી, એમનું નામ કીધું નહીં ભાઈ મને, જસ્ટ ખાલી પાંચ જ મિનિટ આવીને ઊભા રહ્યા. બંધ થઈ જાય બેટા, ખાલી જસ્ટ પાંચ જ મિનિટે ભાઈ ઊભા રહ્યા હતા. વિસનગર સ્કૂલમાં જોબ કરતા હતા અને પછી આપણા ઘરે આવ્યા હતા તો શૂટિંગ પતાઈ. એ ભાઈ હવારોના આવ્યા હતા, પણ લગભગ આજુબાજુ ગોતવામાં ગોતવામાં આપણું ઘર મળ્યું નહોતું, તો ગોતે જતા હતા. તો ત્રણ વાગે કે ચાર વાગે આપણે શૂટિંગ પતાઈને ઘેર આવ્યા, પછી એ ભાઈ ઘેર આવ્યા હતા. તો ડીગી માટે થોડી ઘણી ગિફ્ટ લાવ્યા છે, ચોકલેટો લાવ્યા છે, પણ એમનું નામ મને ખબર નહીં, નામ નહીં કીધું. પણ ભાઈ જો તમે આ વિડીયો જોવો છો તો કમેન્ટ કરી દેજો. બાકી તો જે પણ કોઈ મિત્રો આવે છે મોસ્ટ welcome મારા તરફથી, આવો મારા ઘરે મળો, ચા પાણી કરો. પણ મિત્રો ડીગી માટે કોઈ પણ ખર્ચ કરતા ના, તમારો પ્રેમ છે એ બરોબર છે કે તમે બહુ પ્રેમ આલો છો. બાકી મિત્રો પણ કોઈ પણ ખર્ચ કરશો નહીં કે કોઈ પણ ચીજ વસ્તુ તમે આવો છો ને તો લાવશો ના, ફક્ત ફક્ત બે ચોકલેટ લાવશો ને તો મારા માટે બહુ છે. તમે અમારા ઘરે આવો છો ને એ અમારા માટે બહુ મહત્ત્વનું છે, એ અમારા માટે ચોકલેટ નહીં, તમે જે કહેશો ને એ બધું મારા માટે ઘણું બધું છે. તો મિત્રો તમને ખાસ વિનંતી કરું છું કે અમારા ઘરે મળવા આવો છો તો ચા પાણી કરો, બેહો, પણ મિત્રો કોઈ ખર્ચ કરશો નહીં અને કોઈ ચીજ વસ્તુ લાવતા ના, એવું મારું માનવું છે. તમે આવી જશો એટલે મારા માટે બધું આવી ગયું. બાકી તો એ ભાઈ હું લાયા છે એ તમને બતાવું. તો મિત્રો ડીગી માટે એક, બે અને ત્રણ ડબુડો લાયા છે. હા એ તારું બેટા. અને થોડી ઘણી ચોકલેટ લાયા છે અને એક ડેરી મિલ્કનો ડબ્બો લાયા છે. તો thank you, thank you very much. પણ મિત્રો આવું જે પણ કોઈ મિત્રો આવો છો હા હા, બધાને આલુ બેટા, હું વેચી. તો મિત્રો, જે પણ કોઈ મિત્રો આવે છે તો પ્લીઝ આટલો બધો ખર્ચ ના કરતા યાર. તમે આવશો ને એટલે બહુ મારા માટે અને મારા પરિવાર માટે ઘણું બધું છે. તમે જે સપોર્ટ કરો છો એ સપોર્ટ કરતા રહો અને જે પ્રેમ આપો છો એ પ્રેમ આપતા રહો. બાકી તો મિત્રો, આવી કોઈ ગિફ્ટ હવે મેં મહેરબાની કરી અને લાવતા નહીં. Thank you very much. અત્યારે વાગી જશે સાત અને પછી જતા આપણે ખેતરમાં સાંજની પોટલી ઉપાડવા માટે. તો સાંજની પોટલી ઉપાડીને અમે ઘરે આવી જઈએ છીએ. અને મિત્રો, ફાઇનલી અત્યારે અંધારું થઈ ગયું છે. હાલો હાલો હાલો. તો મિત્રો, ફાઇનલી અત્યારે અંધારું થઈ ગયું છે અને મુન્યો અને ડીગી બે ફોન માટે લડવાય. જો, પેલી મુન્યો નહીં ફોન લઈને બેસી જાય છે. એ ગગુ, એ છોકા, એ પોપટિયા, આમ જો આમ જો આમ જો, રિહાઈ ગયો, રિહાઈ ગયો લે. ના, એ છોકરો ભાઈ ના રિહાય. અને મુન્ને તો ફોન બતાવી ગઈ ને. હા, ફોન જ કાલ તો હંતાડી દેવો બે બે કોણ જોવો, હું જોઉં છું. તો મિત્રો, પછી જમવાનું રેડી થાય એટલે જમી લઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને મસ્ત ફર્સ્ટ ક્લાસ અંધારું થઈ ગયું છે. ચાંદામાં ઉગી ગયા છે. ડીગીન મુન્ને બે જણા લડતા હતા, એમાંથી એકાદાને છૂટો પાડીને દસ દસ મિનિટના બ્રેક પાડીને બે થોડો થોડો ફોન આવ્યો. બાકી તો જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. જમવાય બેસી ગયા છીએ. જમવામાં આજે આપણે બનાવ્યું છે કોબીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મિત્રો, આમાં છે આપણો ઘરનું દૂધ. ને એક છોકરું રિસાઈન છે એટલા પહેરી ગયો. એ ભાઈ, એ ગોગા, એ ડીગુ, એ બારને કકલ્યા લેડો, ખાઈ લ્યો. હાલો ભાઈ, ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો, હાલો. મુન્ને ફોન જોવે. હા, તો બેહાનું તો બે જાડો, પછી ખાવાનું આલી દઉં, આલુ ખાવાનું. તો મિત્રો, ડીગી બધા ભેગા થઈ જમી. મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીને આવી ગયા છીએ બોર ઉપર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો વિડીયો તમે આગળ જોયો કે મિત્રો, તમે આવો છો તો મોસ્ટ welcome, ભલે પધારો મારા ઘરે. પણ મિત્રો, કોઈ પણ આડોઅવળો ખર્ચ કરશો નહીં અને તમે આવો એટલે અમારા માટે તો બહુ મોટી વસ્તુ કહેવાય કે તમે અમને મળવા આવ્યા તો આપણા ઘેર આવશો, ચા પાણી કરાવશું, બેફિકર મળીશું, આખા પરિવારની મુલાકાત કરાવશું. અને મિત્રો, જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.